તો બોટાદ શહેર ભાજપના આગેવાન કાળુભાઈ રાઠોડના ચીફ ઓફિસર પર ગંભીર આક્ષેપ. ભાજપના આગેવાન કાળુભાઈ રાઠોડે ચીફ ઓફિસર પર આક્ષેપો કર્યા છે અને વિડીયો વાયરલ કર્યો છે. શહેરમાં અનધિકૃત બાંધકામોને પગલે ચીફ ઓફિસરે નોટિસ જાહેર કરી છે. આ મામલે કાળુભાઈએ ગંભીર આક્ષેપો કરતો એક વિડીયો વાયરલ કર્યો છે. બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર પીજી ગોસ્વામીએ સરકારી ગ્રાન્ટમાંથી ટકાવારી લઈને ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ છે. ચીફ ઓફિસર વિરુદ્ધ કેટલાક લોકોએ વિજિલન્સની તપાસ કરવા માટે પણ માંગ કરી છે.
આ ચીફ ઓફિસરને વિનંતી કરું છું કે બોટાદના બિલ્ડરો સુખાકારીની વાત કરી રહ્યા છે. બોટાદના બિલ્ડરો પોતાની જગ્યામાં પોતે શોપિંગ કરી રહ્યા છે. 2016થી રજા ચિઠ્ઠીઓ મળતી હોય છે. આજ દિન સુધી એવું બનવા એક પણ બનાવ બન્યો હોય તો તમે કહો કે શોપિંગ તમે કોઈ પણ જગ્યાએ ઉતારવામાં આવ્યું હોય તો બોટાદમાં કહો. આજે આનો કોઈ વચલો રસ્તો કાઢી અને બોટાદના બિલ્ડરોને તમે આગળ લઈ જવાની વાત કરો, વિકાસની વાત કરો. મુખ્યમંત્રી શ્રી અને નીમુબેન બાંભણિયાને વિનંતી હું કરું છું કે આ ચીફ ઓફિસરે બોટાદમાં કરોડો રૂપિયાનો વિકાસ રૂંધી અને પોતાના ખીચા ભરી અને પોતે ઘીરે લઈ ગયા છે. આ ચીફ ઓફિસરને કડકમાં કડક તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે એવું છે.